જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે કેવી રીતે રામાપીર બાપાના લીલુડા કાપડના ઘોડાએ દાણા પાણી કર્યા. એક વખત હરજી ભાટી એક સુંદર બાગમાં બેસીને ભક્તિથી ભરેલો રામદેવજી બાપાનો સત્સંગ કરી રહ્યા હતા. ઘણા શ્રોતાઓ આ સત્સંગ સાંભળવા માટે ઉમટી પડ્યા હતા. તે સમયે કેટલાક લોકોએ ત્યાંના તત્કાલીન હાકીમ હજારીમલ પાસે દોષારોપ કર્યો કે હરજી ભાટી એક પાખંડી છે, જે લોકોની ભક્તિનો ગેરલાભ લઈ રહ્યો છે. આ વાત સાંભળીને હજારીમલને ક્રોધ આવ્યો અને તેણે તાત્કાલિક પોતાના સિપાહીઓને આદેશ આપ્યો કે જાઓ અને આ પાખંડી હરજીને પકડીને કાળી કોઠારીમાં કેદ કરો. હજારીમલના આદેશથી સિપાહીઓ તરત જ બાગમાં પહોંચ્યા, જ્યાં હરજી ભાટી શ્રદ્ધાળુઓના સમૂહ સામે રામદેવજીના ચમત્કારો અને તેમની મહિમાઓના શાસ્ત્રો પર ભક્તિપૂર્ણ ભાષણ આપી રહ્યા હતા. બાગમાં તેમની પાસે રામદેવજીના લીલા કાપડના ઘોડાનું પ્રતિમારૂપ સ્થાપિત હતું, જ્યાં ગુગળના ધૂપથી વાતાવરણ શુદ્ધ અને ભક્તિમય બની ગયું હતું. હાકીમ હજારીમલ બાગમાં પહોંચ્યો ત્યારે તેણે ક્રોધભર્યા સ્વરે હરજી ભાટીને સંબોધન કરતા કહ્યું કે અરે પાખંડી, તું આ કાપડના ઘોડાને પૂજીને લોકોને મૂર્ખ બનાવી રહ્યો છે. તારી આ પૂજામાં કોઈ સત્ય નથી. જો તું દાવો કરતો હોય કે તારો આ ઘોડો ચમત્કારિક છે, તો મને તેની સાબિતી આપ. જો આ કાપડનો ઘોડો દાણા અને પાણી ગ્રહણ કરી શકે તો જ હું માનું કે તું સાચો ભક્ત છે, નહીં તો હું તારી ગરદન કપાવી દઈશ. હજારીમલના આ આદેશ બાદ હરજી ભાટીને કાપડના ઘોડા સાથે કાળી કોઠારીમાં બંધ કરી દેવામાં આવ્યા. ઘોડાની આગળ દાણા અને પાણી રાખી દેવાયા. હજારીમલ અને અન્ય લોકો ચમત્કાર જોવા આતુર હતા. જ્યારે હરજી ભાટી પોતાના પ્રભુ રામદેવજીની દિલથી આરાધના કરવા લાગ્યા. તેમણે દ્રઢ ભક્તિપૂર્વક રામદેવજીને પ્રાર્થના કરી કે હે મારા પ્રભુ, આ સ્થિતિમાં મને તમારી મદદની જરૂર છે. તમારો ચમત્કાર પ્રગટ કરી મને આશીર્વાદ આપો અને આ દુર્ગતિથી બચાવો.
હરજીની આ ભક્તિભરી પ્રાર્થના અને હાર્દિક પુકાર સાંભળી રામદેવજી પોતાના વ્યાપક ચમત્કારિક સ્વરૂપે પ્રગટ થયા. તેમણે હજારીમલને સપનામાં દર્શન આપીને કઠોર સ્વરે કહ્યું, હે હજારીમલ, તરત જ ઊભા થઈને મારા ભક્ત હરજીને મુક્ત કરી દે. જો તું આ નહીં કરે તો તારો સર્વનાશ નિશ્ચિત છે. હજારીમલ આ દ્રષ્ટાંતથી ડરી ગયો. તે બે વાર ઉછળીને નીચે પડી ગયો અને ભયભીત હૃદયથી વિકાર વિમુક્ત થઈ ભગવાન પાસે માફી માગતો કાળી કોઠારી તરફ દોડ્યો. કાળી કોઠારીમાં જઈને હજારીમલે જોયું કે કાપડનો ઘોડો દાણા અને પાણી ગ્રહણ કરી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ તે પોતાની ટાપોથી જમીન પર ખાડા પણ કરી રહ્યો છે. આ અદ્ભુત દ્રશ્ય જોઈને હજારીમલના ચહેરા પર આશ્ચર્ય અને લજ્જાનું મિશ્રણ છવાઈ ગયું. હજારીમલ તરત જ હરજી ભાટીની પાસે જઈને હાથ જોડીને ક્ષમા માગવા લાગ્યો. તેણે કહેલું કે હે ભક્ત, હું તારા ચમત્કારો અને ભક્તિનો મતલબ સમજી શક્યો નથી. કૃપા કરીને મને માફ કરો. આ ચમત્કાર પછી હજારીમલ તત્કાળ રામદેવજીનો ભક્ત બની ગયો. તેણે ન માત્ર પોતે રામદેવજીની ઉપાસના શરૂ કરી, પરંતુ હરજી ભાટીને પણ સન્માન આપ્યું અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી રામદેવજીની મહિમાનો પ્રચાર કર્યો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.